નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, દાન આપી અને મહાનતા દેખાડવીને ખૂબ સહેલી છે, પણ વ્યવહાર સાચવી અને માણસાઈ બતાવીને એ ખૂબ જ અઘરી છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ તમને બધાને ગમે એવી છે. એનું કારણ છે કે અઘરી જરાય નથી, કોઈ પણ જાતના ઇન્ગ્રીડિયન્ટ્સ જરાય નથી, બાર જેવી ટક્કર મારે એવી સરસ મજાની આ રેસીપી બનશે. એનું નામ છે Farali bhel. એનું કારણ છે કે નવરાત્રિનો સમય છે, અત્યારે ટાઈમ તમારી પાસે નહીં હોય એ વિચારીને જ કોઈ પણ જાતની ચટણી વગર બનતી આ ભેળ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી Farali bhel. પારું, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
હમ અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાના છો આજે?
આજે બનાવવાના છે Farali bhel, કોઈ પણ જાતની ચટણી વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ ઝડપથી બનતી.
પારું, ચટણી વગર કેમ ચાટ બને
મસ્ત બને, એકવાર ટેસ્ટ કરો પછી કહેજો.
એવું છે?
હા, ચટણી વગરની.
તો ચાલો, નવરાત્રિ ચાલે છે, બનાવી દ્યો.
હા, એના માટે જો આટલી વસ્તુ જોશે.
હમ
ચાટ છે એટલે સૌથી પહેલાં ચેવડો તો જોશે, પછી આવશે ટમેટાં, બટેટા, આ તીખા લીલા મરચાં લીધા છે, કોથમીર, મરી પાવડર, શેકેલું જીરું, ચાટ મસાલો, પછી દાડમ, લીંબુ ને મીઠું, ફરાળી ને દળેલી ખાંડ.
હમ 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 હમ
ને આ છે મીડિયમ દહીં, ખાટુંય નહીં ને મોડુંય નહીં, એવું મીડિયમ લીધું છે.
ઓકે.
સૌથી પહેલાં આપણે દહીંમાં સ્વાદ અનુસાર નમક, સ્વાદ અનુસાર થોડુંક નમક, આ છે દળેલી ખાંડ, આમાં જરૂરિયાત પ્રમાણે એડ કરી અને થોડુંક આપણે ફેટી લેવાનું છે. દહીં આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજી તૈયારી કરી લેશું. છે ને બટેટા ને ટમેટા બારીક કરવાના છે, એકદમ
ઓકે.
થાય એટલા બારીક કરવાના, એનો ટેસ્ટ આખો અલગ આવે આપણી ચાટમાં.
આવી રીતે ચટણી વગરની ચાટ જો આવી ઝડપથી બની જતી હોય તો ભાઈ હવે તો બધાને આ બનાવવી પડશે અને ખાવાની એ ખૂબ મજા આવે.
હમ હા હો,
એનું કારણ છે કે શુદ્ધ, સાત્વિક અને પાછી ભેળ તો વસ્તુ એવી છે કે કોને ન ભાવે.
હા, કોને ન ભાવે. ચટણીમાં ક્યારેક એવું થાય, ક્યારેક ઘરમાં હોય અવેલેબલ ને ક્યારેક નોય હોય.
હમ
આ દહીં ને ટમેટાં ને એવી વસ્તુ છે એ તો હોય જ લગભગ બધાયના ઘરમાં, એ તો રાખતા જ હોય બધા આગળ પાછળ.
બરોબર. હા હા
એટલે આ બે ત્રણ વસ્તુ હોય એટલે આપણી સરસ મજાની ચાટ તૈયાર થઈ જાય ફરાળી.
બરોબર.
ચાલો, વાતો વાતોમાં આપણા બટેટા સમારાઈ ગયા.
હમ ચાલો, હવે આપણે ટમેટાની કતરણ કરી લેશું. બહુ બારીક સુધારેલું હોય ને તો આપણે આ ચાટ ખાઈએ ને મોઢામાં આવે ને તો ખાવાની વધારે મજા આવે, એટલા માટે. એકવાર આ ચાટ બનાવીને ખાશો ને પછી એમ થાય રોજ ચાટ જ બનાવીને ખાઈ લેવાય એમ,
હમ
બીજું કાંઈ ન કરાય.
નવરાત્રિ ચાલી રહી છે, નોખા નોખા ઓપ્શન જોશે જ માણસોને.
ચાલો, આપણે બધું તૈયાર થઈ ગયું છે.
હમ
હવે આપણે ભેળ બનાવી લેશું. જેટલી બનાવી એ પ્રમાણે ચેવડો લેવાનો છે આપણે.
સ્વાદ મુજબ બટેટા નાખી દીધા છે અને
બટેટા, ટમેટા, બટેટા, પછી આ લીલા મરચાં. આ મરચાં છે ને ખાસ તીખા જ આમાં એડ કરવા, એટલે વધારે મજા આવે. આ છે દાડમ.
હમ
આપણે આ ટમેટું ને બટેટું એડ કર્યું છે ને એના ભાગનું આ નમક આપણે એડ કરશું.
હમ
પછી ચાટ મસાલો એડ કરશું, એમાંય આપણે હોય થોડીક દળેલી ખાંડ.
હમ જે તમારી ભાષામાં કહેવાય આવતી જાતી.
આ છે મરી આવતી જાતી, કારણ કે આપણે આ દહીં કર્યું છે ને થોડુંક મીઠું કર્યું, સ્વીટ કર્યું છે.
હમ હમ હમ
આ છે મરી પાવડર. બટેટા હોય એટલે આ થોડુંક મરીને નાખીએ ને, શેકેલું જીરું છે તો થોડીક વધારે મજા આવે એમ. આ છે શેકેલું જીરું, શેકેલું જીરું વધારે એડ કરવાનું છે.
હમ
ચાટ મસાલો એક ચમચી. આ છે ખટાશ માટે લીંબુનો રસ, ખાટો મીઠો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે.
જોયું મિત્રો, તીખાસ માટે મરચું આવી ગયું, ખટાશ માટે લીંબુ આવી ગયું અને ટમેટું આવી ગયું. હવે ગળાશ માટે શું કરે છે એ જોઈ. એમાંય દળેલી ખાંડ તો નાખી જ દીધી ભાઈ.
દળેલી ખાંડ નાખી તો દીધી.
હા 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 હા.
આ બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. કલરફુલ દેખાય છે ને?
હમ
જો આ સરસ મિક્સ થઈ ગયું છે આપણું. હવે આ છે ગળાશ માટે આપણું આ મીઠું ને ખાટું દહીં. હવે છે ને થોડુંક આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. આવું કોને ન ભાવે? બધાને ભાવે જ, સો એ સો ટકા. હવે આને આપણે પ્લેટમાં કાઢી લેશું.
ઉપરથી આવશે આપણું આ ખાટું મીઠું દહીં. આ છે ચાટ મસાલો, શેકેલું જીરું, છે દાડમ, આ છે કોથમીર. આના વગર તો ભેળ કહેવાય જ નહીં. રેડી છે આપણી ચટણી વગરની બનતી ભેળ.
Thank you very much. એ આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો થોડીક આને આગળ વધારજો. બાકી અમારી કંઈ ભૂલચૂક થઈ હોય ને તો અમને માફ કરજો. એનું કારણ છે કે જીવનમાં હંમેશા પોઝિટિવિટી રાખો. આ રાખશો ને તો રિપોર્ટ બધા નેગેટિવ આવશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.